હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આ કેવાની વાર્તા કરવાના?
આજે એક શેર હતો ને એમાં એક ભાઈ હતો, એટલે એ મા બાપ ઉપર જ છે વાર્તા તો બધી મા બાપની દુઃખની કહાની, એ વાર્તા જ છે, વાર્તા જ છે.
હા હા, એટલે વાર્તા રૂપી રજૂઆત કરે. હા હા
હા, એટલે એક શેર હતો, એ શેરમાં એક ભાઈ રે.
હા.
હવે એને એક દીકરો ને એક દીકરી હતી. દીકરો મોટો ને દીકરી હાવરી.
હમ.
દીકરી પર લેટકી પણ એવી જ બહુ જ.
હા.
છોકરીનું નામ નીતા. એવા લાડ કરે દીકરીના, એવા લાડ કરે, બહુ જ વિનાના લાડ કરે. દીકરાને લાડકોડમાં હવ ઉછેર કર્યો.
હમ.
આમ બધી આમ ઘરમાં હમો હતું, ખમતીધર ઘર હતું, એટલે ખાધે પીધે પણ સુખી હતું કુટુંબ.
હા.
છોકરો મોટો હતો તો એના લગ્ન કર્યા છોકરાના. એક વરસ વહેલા લગ્ન કર્યા છોકરાના ને એક વરસ પછી આ છોકરીના લગ્ન કર્યા.
હમ.
એટલે આને એકને એક દીકરી, એટલે મા બાપને હું કે દીકરીને તો એટલો દેવો કરિયાવર પર એવો દેવો ને યુવાઈના લગ્ન કરવા કે એકવાર કોઈક હામાવાળા પર જોયા કરે કે અહીંયા લગ્ન કર્યા.
હમ. હા.
એવો ખર્ચો કર્યો, ઘણો ખર્ચો કરી નાખ્યો, ખર્ચો ઘણો કરી નાખ્યો. ને પછી 12 લાખ રૂપિયા જમાઈને આમ ઓલું દેશમાં પણ દીધા, દહેજ દીધો અહીંયા 12 લાખ રૂપિયાનો.
દહેજ દીધું. હા.
ઓલા લેતા નતા, ઓલા ને હમો હતો, એટલે કે ભાઈ અમારે કઈ પૈસા પૈસા જોતા તો કે નહીં, આલ્યો લોઠાયા લોઠાયા એને પણ દીધા. એટલે હવે તો દીકરી તો પરણીને ઘેર ગઈ હતી, બહુ સુખીમાં હાવ આમ ઉસે એલો રે હાવ, પણ એવા હરા એવા મા બાપ જેવા મેળા.
હમ.
એક નણંદી હતી તો એ નણંદ પછી હગી બેન છે, એવી રીતે ઘરમાં આમ કોઈ જાતનો કંકાસ નહીં, કોઈ લેસ નહીં, કોઈ નહીં, ને એવી રીતે જિંદગી જીવતા હતા.
હમ.
એક જમાઈ હતો ને, એ જમાઈને આમ બોલવાનો સ્વભાવ થોડો ઓછો, પછી આમ ખપ પૂરતી બોલે, પછી બીજું વધારાનું કઈ બોલવાનું નહીં એને.
હા.
હવે એમ કરતા કરતા તો આ લોકોને પણ અહીંના આ છોકરીના મા બાપને પણ બહુ સારું, દીકરાનું બહુ દીકરો ને તે મોટું કારખાનું હતું. હવે એ છોકરાની વહુએ ને અહીંયા ઉપાડો લીધો પછી ડોહા માટે કે તમે તમારી દીકરીને પરણાવી હતી એમાં જ બધી પૈસો ખર્ચી નાખ્યો, એ કે તમે ત્યાં જ બધી પૈસા ખર્ચી નાખ્યા, તો હવે તમને કેમ અમે હાંસવીએ એ કે.
હમ. હમ.
હવે એમ કરે ને ઓલા છોકરાને પૈસાનું ઘમંડ હતું બહુ જ, કારખાનું બારખાનું હતું ને આવક સારી હતી એને પણ તે. હવે ડોહાને એક દી બેને કાઢી મૂક્યા.
હમ.
એ કે અમારા ઘરમાં નહીં, તમે બધી અહીં ઘરમાં કઈ તમારું રહેવા દીધું નથી, તમે 5 રૂપિયા થોડાક બેસાવ્યા એ કે, તમે તમારી છોકરીને પરણાવીને બધી લીલમ કરી દીધા એ કે પૈસાનો તો એ કે.
હા.
ઓલાને કાઢી મૂક્યા. તે હાલતા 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 એક મંદિર હોય ને ન્યા ગયા. બીજે તો ક્યાં જાય, પછી મંદિર ગયા, તે મંદિરમાં રે બિસાડા ત્યાં ખૂણામાં પડ્યા રે, કોક દે ખાવાનું તો ખાય ને તે ભૂખ્યા ને તેર્યા બે ન્યા ન્યા પડ્યા રે.
હા.
એમ થાતે થાતે એ મંદિર કંઈક હતું ને ન્યા આની દીકરી ક્યાંક ગઈ ન્યા.
કે દાન કરવા.
હા.
દાન કરવા ગઈ ને આમ કરતે કરતે ત્યાં એના મા બાપને જોઈ ગઈ છોકરી.
હમ.
ના મા બાપને દેખે ત્યાં સોંટી ગઈ મંડી રડવા કે તમે આ ક્યાંથી? કે તો કે અમને તો કઈ ના કાઢી મૂક્યા. કે દીકરી કે કાઢી મૂક્યા?
હમ.
તો કે હા. એટલે ઓલી છોકરીને તો હાવ આમ કેમ એટલે આઘાત લાગે એમ થઈ ગયું. હવે એ ત્યાંથી તો એમને એમ તો મારે તેને ઘેર પર લવાય નહીં, એના કારણ કે એના એ એમ કહેતી હતી મારા ધણીનો સ્વભાવ પર થોડોક આમ ઓછો બોલવાનો ને છે ને કે એમાં વેધું હોય તો શું કરવું?
હમ.
કે ભલે મને બહુ જ વાલ કરે, લાડકી રાખે બધા હાવું હોરા, પણ મારા માત્યને લઈ ગયા પછી કઈ ઓલું કરે ગેસાઈને ન લઈ જાઓ.
આમાં પૈસા ઘેસા વિના તો ડાયરેક્ટ.
એટલે એ ઘેર આવી, ઘેર આવીને રોડે રોડે ને કઈ ખાધું નહીં. હવારે સાંજે આવીને ખાધું નહીં બહુ. કે કેમ? તો કે મને કઈ ખાવું નથી ભાવતું. સવારમાં બપોરે આમ ખાવા બેઠા બધી રસોઈ બનાવી દીધી રસોઈ. હવે આને મનમાં શું વિચાર એમ આવે ને કે આ પૂછી લઉં આજ, પણ પૂછવાની જીભ હાલતી નથી ઓલા એના ધણીને પૂછવાની. ત્યાં વળી એનો ધણી આવ્યો, તે એને જમવાનું દીધું, ખાય ને એ હાલતા છે. અહીંયા ખાધું નહોતું. હાવ ને હોરો નણો ને એ બધી ત્યાં ડાઇનિંગ ટેબલ ઉપર જમતા હતા, આ ત્યાં આમ બેઠી હતી. પછી ત્યાં બોલો એનો ઘરવાળો કે કેમ નહીં, ત્યાં અહીંયા એના ઘરવાળાને કહ્યું કે તમે આવો તો ખરા, બેહો તો ખરા, મારે તમને એક વાત પૂછવી. કે હું વાત પૂછવી? કે તો કે તમે બેહો તો હું પૂછ કહું ને વાત તમને.
હમ.
જો મારા મા બાપને મારા ભાઈ ભાભીએ કાઢી મૂક્યા એ કે, એટલે આ ઓલું મંદિર એક છે અહીંયા, એ મંદિરમાં મારા મા બાપ રેસ, જો તમે કહો તો મારા મા બાપને હું અહીં ઘેર લઈ આવું એ કે.
લઈ
તો ઓલા એ કઈ જવાબ દીધો નહીં, એના ઘરવાળાએ જવાબ દીધો નહીં ને હાલતો થઈ ગયો, તે વયો ગયો. ગયો એના રૂમમાં, એના રૂમમાં ગયો. આ વધારે આમ જરાક ભૂરાણી કે અહીંયા તો મને કઈ જવાબ દીધો નહીં, હવે તો એ જવાબ દે નહીં ને તો હવે તો એના મા બાપને મારે હાંસવવા ને એ કે આવી ગયો, અસલ રૂપમાં આવી ગઈ.
હમ. નથી અસલ રૂપમાં આવી ગઈ.
એ કે હવે તો એના મારે મા બાપને હાંસવા નથી એ કે તો હવે એ અંદર ગયો ને તે ઓલા જે એના બાપે 12 લાખ રૂપિયા દીધા હતા ને એ થેલો એમને પેક હતો, એમાંથી એક રૂપિયો પાણી કઈ વાપર્યો નતો.
નતો.
એટલે એ તરત એ થેલો લઈને અહીં આવ્યો આ બાઈની ત્યાં કે આ લે આ પૈસા એ કે ને તું બાપુજી હાટું ને બા હાટું એ કે હારામાં હારું મકાન એક ખરીદી લે એ કે, ને એ મકાનમાં ન્યા રેહે માને બાપ એ કે, એની બધી જરૂરિયાત આપણે પૂરી પાડી દે હું એ કે એને. પછી ઓલીને તો આમ એમ થયું કે લે તો કે તે એટલા પૈસા તમે લાવ્યા ક્યાંથી એ કે. તો એ કે મને આ તારા બાપુજી જ દીધેલ છે પૈસા એ કે, ને એ જ પૈસા મેં મૂકી રાખ્યા હતા એ કે.
એને આશા જ નથી એમાં કઈ.
નહોતી મારે તો કઈ પૈસાની જરૂર નથી, એટલે મારે એમને એમ પડ્યા હતા પૈસા, એટલે આનું જ આપણે મકાન લઈ દઈએ ને મા બાપ આપણા ગામમાં અહીંયા જ રહે એ કે, એવી રીતે આપણે બંદોબસ્તીનો કરી દઈએ એ કે.
એ ઓલી તો ઓળખાણી. ત્યાં આમ એના હહરાએ એના છોકરા સામું જોયું કે ત્યાં છોકરો બોલ્યો કે બાપુ બરાબર છે ને બાપુજી? કે હા હા. ભલે એ કે નીતા કે આપણે અહીં મારા મા બાપને આપણે ઘેર લઈ આવીએ, પણ આપણે ઘેર રહીએ કે એ શરમાય, ખાવામાં શરમાય, અટાણે આપણે તેડવા જઈએ તો નહીં થાવતા. એ મા બાપ કઈ દીકરીના ભેગા રે કે કઈ આય? મારું કહેવાનું એમ છે કે તે જે કર્યું ને દીકરા એ હારા હાટું જ બધી કર્યું, એ કે કોઈ વાંધો નહીં. પછી તો એ કે મારા મા બાપ પૈસા થોડાક લે, એલું મકાન લઈ દઈએ એમાં થોડાક રે એ કે આપણા મકાનમાં. એ કે તારા મા બાપને બે દીકરા નથી, એક દીકરો એ હતો તો અહીંયા ભલે અહીંયા કાઢી મૂકે, પણ હું પણ એક એનો દીકરો જ છે ને એ કે, ને મારી પર ફરજમાં આવે છે કે ને હું કરું એ કે. પછી ઓલીને જરાક ધરે થઈ કે આ બધી હાસું જ કહીશ મને. પછી તે દિન તો પછી જમીને ખાધું, હાંજે જમી લીધી. સવારમાં ઉઠીને કે તો હાલો હવે આપણે તાઈનો ઘરવાળા જ કહ્યું કે હાલો હવે આપણે ત્યાં મકાન ગોતી આવીએ. એ કે બે જણા ગયા ગયા એટલે એ તો બપોર છતાં ગોતીને જ આવ્યા ને પૈસા પૈસા પર દઈ દીધા ને મકાન પર લઈ લીધું ને જેટલી ઘરમાં જરૂરિયાતની વસ્તુ હતી કે 12 મહિના એના ઘરમાં બધું હાલે એવી રીતે બધી ભરી આવ્યા ને નાખી આવ્યા કે હવે મા બાપને લેવા જાય તા એ બે જણા કે હાલો. તા એની હાહુ ને એનો હોરો કે ઊભા રહો, એ કે અમે પણ આવીએ હો, તમે જાવ હું અમે પણ તેડવા આવીએ એ કે તમારા મા બાપને એ કે. એ પણ બે ગયા. આવીને તો કોઈ મજા ના લઈ આવ્યા, બિસાડા આવે જ નહીં કે અમે અટાણે દીકરીના ઘરનું પાણી પીએ ને એને બદલે તમારું અનાજ ખાઈને ત્યાં રહીએ અમે.
શરમ આવે ને.
કે કઈ વાંધો નહીં. છોકરો કે હું તમારો દીકરો નથી કે તમે મને મારો દીકરો માન્યો નથી, મને દીકરો માન્યો તો તમે મને એટલા પૈસા પણ દીધા હતા ને એ કે તે દી કે એટલે તમારો હક છે મારી પાસે કે હાલો એ કે. પછી લઈ આવ્યા, લઈ આવીને તો એમાં અહીંયા બેહાડ્યા ઘરમાં તો લઈ ગયા અહીંયા ને અહીંયા બધી તીદારે ત્યાં ખાધું ને પીધું ને બધા રહ્યા ને આ પછી વયા આવ્યા બધી. હવે એવું બેન ઉપર દીકરાને આ ડોહા અહીંયા આવ્યા કે દીકરાનો જે કારખાનો હતો ને એમાં આગ લાગી, આગ લાગીને કઈ રહ્યું ને બધી બળીને ભસ્મ થઈ ગયો હાવ. હવે એમાં તો એને દેણું બધી થઈ ગયું ઝાઝું. એના મકાન હતા એ વેસાઈ ગયા તોય પણ દેણું પૂરું થયું નહીં, બધે માગે આ કે ત્યાં કે ઓલાની વહુ તો વહી ગઈ એને પિયર એ તો ને આ ભાઈ લેવાનો પછી હવે શું કરવું એ કે. પછી એને ખબર પડી એ કે તારા મા બાપ એ મકાન લઈને કેવા રહેશે કે મકાન હારા મારું છે ને એ કે તો મારે તો જાઉં એ કે હું ત્યાં તે આવ્યો, આવીને એની માના બાપના પગમાં પડી ગયો. પછી એનો બાપ કે હવે અમે માફ ન કરીએ તને એ કે તું આમ આમ ગમે એમ કે નહીં, પણ મારો દીકરો હોત ને તો તું આવું કરત નહીં અમારે માથે એ કે. એ કરતા આ દીકરી હતી ને દીકરીએ કર્યું એ કે દીકરી હારી કે દીકરો હારો એ કે.
આ તેમ અમને મા બે જણાને મંદિરની ન્યા રાખ્યા કે મૂકી ગયો તું આવીને ન્યા કે તેથી તને ખબર નથી કે મારી ભૂલ થઈ ગઈ ને આમ થઈ ગયું તેમ થઈ ગયું, કે ગમે એ થઈ જાય, બાકી આ કે હું મારે રહેવાનો આવ્યો નથી રહ્યો એ કે મને તમે અહીં તમારા ભેગો રહેવા દો, કે મારા ભેગો નહીં, એક દીપ હતું નહીં જાય હવે. પછી એને પણ કાઢી મૂક્યો ને ખાધા પીધા ને રાસ કર્યા.
એટલે કોઈ કોઈની મજબૂરીનો ફાયદો ન ઉપાડે. કદાચ આપણને ભલે મા બાપ છે તો કદાચ એની પાસે ન હોય કે હોય, પણ આપણી ફરજમાં તો આવે ને, હાચવવાના હોય એ તો આપણી ફરજમાં આવે કદાચ.
હા છે, હા આવે ને. હવે એ મા બાપ કેટલી એની વેદના કેટલી હશે મા બાપની.
પછી ને આનો સમય જયારે આવ્યો ત્યારે એને ખબર પડી ને કે આમાં ઠેક ઠેકાણે ભટકવા, એટલે એ મા બાપ ભટકા જ આવે ને પેલા તો.
હાલો ખબર પડી ને. હા, ભટક્યા, એટલે ભટક્યા જ હોય ને.
હા,
એ તો દીકરી દેખી ગઈ બિસાડી, ત્યાં લઈ આવીને એને જમાઈ પણ હારો હતો ને હોરો હારો, ઘરમાં બધી હારા હતા
એટલે બધા સારા વિચાર વાળા હોય એટલે વાંધો ન આવે.
હતા હા, સંસ્કારી હતા બધે એમ
મારો વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
કે.
જય માતાજી.